ગાંધીધામની એમ.પી. પટેલ કન્યા વિદ્યાલયનું ધોરણ 10 બોર્ડનું પરિણામ 95% જાહેર થયું. પાંચ વિદ્યાર્થીનીઓએ A1 કેટેગરીમાં મેદાન માર્યું, તમામને શુભકામના પાઠવી. ગાંધીધામથી અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ.પી. પટેલ કન્યા વિદ્યાલય માર્ચ 2024નું ધોરણ 10નું પરિણામ 95% આવ્યું હતું. પરિણામ આવતાની સાથે શુભેચ્છાનો ધોધ વહેવા માંડ્યો હતો. સરસ પરિણામની સાથે શાળામાં પાંચ વિદ્યાર્થીઓએ A1 grade સાથે ઉત્તીર્ણ થયેલા. શાળામાં પ્રથમ સ્થાન પર દવે ગાયત્રી, ચૌહાણ મિત્તલ, ઠક્કર નિધિ, સથવારા નેહા અને પટેલ બંસરીએ એ ગ્રેડ 1 મેળવી શાળાનું ગૌરવ વધારેલ છે. ખાસ કરીને સંસ્થાના પ્રમુખ રાજાભાઈ પટેલ, ગોરધનભાઈ પટેલ, અરજણભાઈ શાહ, દિનેશભાઈ પટેલ, પ્રેમચંદભાઈ મહેતા, કિશોર મકવાણા, શાળાના આચાર્ય કૈલાસબેન ચિત્રોડા તરફથી ખૂબ ખૂબ શુભકામના પાઠવવામાં આવી હતી અને સૌ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા કૈલાસબેન ચિત્રોડાએ જણાવ્યું હતું.
2024માં હું A1 grade સાથે પાસ થઈ છું ને મારી આ સફળતા પાછળ મારા શાળાના આચાર્યશ્રી, શિક્ષકો, મારા માતા પિતા તેમજ પરિવારજનોએ ખૂબ જ ફાળો આપ્યો છે, જેથી હું સર્વેનો ધન્યવાદ કરું છું અને આગળ પણ આજના શુભ દિવસે આગળ પણ આવું જ રિઝલ્ટ આવે તેવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ.
મારું નામ ચૌહાણ મિત્તલ જયંતિભાઈ છે. હું એમ.પી. પટેલ કન્યા વિદ્યાલયની વિદ્યાર્થીની છું. મેં એસએસસી માર્ચ 2024માં A1 ગ્રેડે પાસ થઈ છું. મારા આ રિઝલ્ટ પાછળ મારા આચાર્યશ્રી, શાળાના તમામ શિક્ષકો, મારા પરિવારજનો અને મમ્મી પપ્પાનો ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. આ શુભ દિવસે હું એવું ઈચ્છું છું કે આગળ પણ ભવિષ્યમાં હું આવું જ સારું પરિણામ લાવતી રહું, મારા પરિવારજનો અને શાળાના આચાર્ય તથા શિક્ષકોનું નામ રોશન કરતી રહું. આભાર.
નમસ્કાર. આજે ધોરણ 10 2024નું બોર્ડનું પરિણામ રજૂ થતાં ખૂબ જ ખુશી અને આનંદ વ્યક્ત કરું છું. ગુજરાત એજ્યુકેશન સોસાયટી સંચાલિત એમ.પી. પટેલ કન્યા વિદ્યાલયનું ખૂબ જ ઉજ્જવળ પરિણામ જોવા મળેલું છે. પાંચ વિદ્યાર્થીનીઓ A1 સાથે શાળાની અંદર આવે છે, જેનાથી શાળાને ખૂબ ગૌરવ વધાર્યું છે. આ ઉપરાંત અમારું શાળાનું પરિણામ 95% પરિણામ આવેલું છે, જે અત્યાર સુધીમાં ખૂબ જ ઊંચું પરિણામ છે. આ માટે આ શાળાના ટ્રસ્ટીગણ તરફથી પ્રમુખ રાજાભાઈ પટેલ, ગોરધનભાઈ પટેલ, અરુણભાઈ શાહ, દિનેશભાઈ પટેલ અને પ્રેમચંદભાઈ મહેતા અને કિશોરભાઈ મકવાણાના ટેલિફોનિક શુભેચ્છાઓ આવી ગઈ છે અને આ ઉજ્જવળ પરિણામ માટે શાળાના તમામ શિક્ષકોનો હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું કે શિક્ષકોએ વિદ્યાર્થીઓને જે મહેનત કરાવી છે એ મહેનતનું પરિણામ આજે અમને અહીં જોવા મળ્યું છે. તો ફરી એકવાર આ ઉત્તમ પરિણામ માટે શાળાના ટ્રસ્ટીઓ અને શાળાના તમામ શિક્ષકોનો હું અત્રેથી આભાર વ્યક્ત કરું છું અને સાથે અમારું ધોરણ 12નું પણ આવું જ ઉજ્જવળ પરિણામ આવ્યું છે, એટલે શાળા અને સંસ્થા બમણી ખુશી અનુભવે છે.